નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સુગરપરા ગામની વાડી વિસ્તારમાં દોઢ વર્ષની બાળકી બોરવેલમાં પડી. અમરેલી જિલ્લાના સુરગપરા ગામની વાડી વિસ્તારમાં દોઢ વર્ષની બાળકી બોરવેલમાં પડી. દોઢ વર્ષની આરોહી નામની બાળકી રમતા રમતા બોરવેલમાં પડી ગઈ. બોરવેલમાં 50 ફૂટની ઊંડાઈ હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં સાંસદ સભ્ય, ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, મામલતદાર, વન વિભાગ, જિલ્લા પોલીસ અધિકારીઓ સહિત લાગતા વળગતા સમગ્ર જિલ્લા સરકારી અધિકારીઓ પોતાના સ્ટાફ સહિત તેમજ આરોગ્ય અધિકારી, 108 એમ્બ્યુલન્સની ટીમ, ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. બોરવેલમાં ઓક્સિજન આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ફાયર ટીમ દ્વારા બોરવેલમાંથી બાળકીને બહાર કાઢવા માટે રેસ્ક્યુ હાથ ધરાયું. બોરવેલની બાજુમાં ઊંડાઈ મુજબ સમાંતર ખાડો ખોદવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જાણવા મળી રહ્યું છે કે રોબોટનો ઉપયોગ કરવા માટેની પણ તૈયારીઓ કરવામાં આવી રહી છે. એનડીઆરએફની ટીમને પણ બોલાવવામાં આવી છે.